મિત્રો, ગુજરાતના લોકો માટે ચોમાસું માત્ર એક ઋતુ નથી, પરંતુ એક જીવનશૈલી, એક આશા અને એક આર્થિક સમૃદ્ધિનો પ્રતીક છે. ગુજરાત, જેની અર્થવ્યવસ્થા મોટાભાગે ખેતી ઉપર નિર્ભર છે, તેમાં ચોમાસાનું આગમન ખેડૂતો, ઉદ્યોગો અને સામાન્ય નાગરિકો માટે અત્યંત મહત્વનું છે. 10થી કરી અને 15 જૂન 2025 દરમિયાન ગુજરાતમાં વરસાદની આગાહીઓએ રાજ્યભરમાં ઉત્સાહ અને આશાનું વાતાવરણ ઊભું કર્યું છે. આજના આ વિડીયોમાં અમે હવામાન નિષ્ણાંતોની આગાહીઓ, ચોમાસાની પ્રતિક્રિયા, વરસાદની સંભાવનાઓ અને તેની અસરોની ચર્ચા કરવાના છીએ. આ ઉપરાંત આપણે ખેડૂતો અને નાગરિકો માટે આ સમયગાળા દરમિયાન તૈયારીઓ અને સાવચેતીઓ ઉપર પણ ધ્યાન આપશું. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનો છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. તો મિત્રો, ગુજરાતમાં ચોમાસું સામાન્ય રીતે જૂનના મધ્ય ભાગમાં શરૂ થાય છે. તે દક્ષિણ પશ્ચિમ ચોમાસાના પવનો દ્વારા સંચાલિત થાય છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી અનુસાર ચોમાસું સામાન્ય રીતે 1 જૂનની આસપાસ કેરળમાં પ્રવેશે છે અને ત્યારથી તે ઉત્તર અને પશ્ચિમ તરફ આગળ વધે છે. 2025માં ચોમાસું કેરળમાં 24 મેની આસપાસ વહેલું આવી ગયું હતું, જેના કારણે ગુજરાતમાં પણ તેનું આગમન 15 જૂનની આસપાસ થવાની શક્યતાઓ છે. જો કે 10થી 15 જૂન દરમિયાન ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અને વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે, જે ચોમાસાની સત્તાવાર શરૂઆત પહેલાંનું સંકેત છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે 10થી 15 જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમણે એમ પણ જણાવ્યું કે રોહિણી અને મૃગશીર્ષ નક્ષત્રો દરમિયાન વરસાદની શક્યતાઓ વધે છે, જે ખેડૂતો માટે શુભ સંકેત છે. આ સમયગાળા દરમિયાન અરબી સમુદ્રમાં સક્રિય થતી હવામાન પ્રણાલીઓ, જેમ કે લો પ્રેશર સિસ્ટમ અથવા સાયક્લોનિક સર્ક્યુલેશન, ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ લાવી શકે છે. આગામી સમય દરમિયાન, મતલબ કે 14 અને 15 જૂનથી મિત્રો, અરબી સમુદ્રમાં સિસ્ટમની સક્રિયતા વધશે, જેના કારણે સુરત, વલસાડ, વાપી, ડાંગ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદર જેવા વિસ્તારોમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. આ સમયગાળા દરમિયાન 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, જે વરસાદની ગતિવિધિને વધુ તીવ્ર બનાવી શકે છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ પણ 10થી 15 જૂન દરમિયાન ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા તેમજ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, જૂનાગઢ અને પોરબંદરમાં ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. આ સમયગાળા દરમિયાન ગાજવીજ અને ઝડપી પવનો સાથે વરસાદની શક્યતા છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. આઈએમડીના અહેવાલો અનુસાર મિત્રો, ચોમાસું જે છે એ 10 જૂન પછી ગમે ત્યારે રાજ્યમાં પ્રવેશ કરી શકે છે. 12થી કરી અને 16 જૂન વચ્ચે આ સમયગાળા દરમિયાન સમગ્ર ગુજરાતને ચોમાસું આવરી લે તેવી શક્યતાઓ પ્રબળ છે. 10થી 15 જૂન દરમિયાન ગુજરાતના વિવિધ પ્રદેશોમાં વરસાદની ગતિવિધિ અલગ અલગ હશે. સૌથી પહેલાં જો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદામાં ભારે વરસાદની શક્યતા છે. આ વિસ્તારોમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને ગાજવીજ સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા રહેશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં વાતાવરણ વાદળછાયું રહેશે અને ઝાપટાની શક્યતા વધારે રહેશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને પાટણમાં હળવો વરસાદ અથવા ઝાપટા જોવા મળી શકે છે, પરંતુ ભારે વરસાદની શક્યતાઓ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં નહીં રહે. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં વરસાદની ગતિવિધિ નહિવત રહેશે અને હવામાન જે છે એ મોટાભાગે સૂકું રહેવાની શક્યતાઓ છે. વરસાદની અસરો વિશે વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન વરસાદની અસરો ગુજરાતના વિવિધ ક્ષેત્રો ઉપર જોવા મળશે. સૌથી પહેલાં તો ખેતી. ખેડૂતો માટે આ સમયગાળો ખૂબ જ મહત્વનો છે, કારણ કે વરસાદના આગમનથી ખેતરોમાં વાવણીની પ્રક્રિયા શરૂ થશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતો ડાંગર, કપાસ અને મગફળી જેવા પાકોની વાવણી માટે તૈયાર કરી રહ્યા છે. જો કે ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ ઊભી થઈ શકે છે, જે ખેતરોને નુકસાન પહોંચાડી શકે છે. શહેરી વિસ્તારોની વાત કરવામાં આવે તો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ જેવા મોટા શહેરોમાં ભારે વરસાદના કારણે પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ શકે છે. નગરપાલિકાઓ અને સ્થાનિક વહીવટતંત્રએ ડ્રેનેજ સિસ્ટમની તપાસ અને પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરવી જોઈએ. એના પછી ટ્રાફિક અને પરિવહન. ગાજવીજ અને ઝડપી પવનોના કારણે રસ્તાઓ ઉપર ટ્રાફિકની સમસ્યાઓ અને વાહનોની અવરજવરમાં અડચણો આવી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોમાં આ સમસ્યા વધુ ગંભીર હોઈ શકે છે. ચોમાસાની શરૂઆત પહેલાં ખેડૂતો અને નાગરિકોને મિત્રો તૈયારીઓ કરવી જોઈએ. ખેડૂતો માટે ખેતરોની તૈયારી, જેમ કે ખાતર અને બીજની વ્યવસ્થા, વાવણી માટે જમીનની તૈયારી અને સિંચાઈ વ્યવસ્થાની તપાસ, ભારે વરસાદની સ્થિતિમાં પાકને નુકસાન ન થાય તે માટે ડ્રેનેજની વ્યવસ્થા, હવામાન આગાહીઓનું નિયમિત નિરીક્ષણ, જેથી વાવણીનો યોગ્ય સમય નક્કી કરી શકાય. પછી નાગરિકો માટે ઘરોની છત અને ગટરોની સફાઈ, જેનાથી પાણી ભરાવાની સમસ્યા ન થાય. વરસાદી ગિયર જેમ કે રેનકોટ અને છત્રી તૈયાર રાખવા, ગાજવીજ દરમિયાન ખુલ્લા વિસ્તારોમાં જવાનું ટાળવું અને વીજળીના ઉપકરણોનો ઉપયોગ ઓછો કરવો. અંતમાં મિત્રો, 10થી 15 જૂન દરમિયાન ગુજરાતમાં વરસાદની આગાહી રાજ્યના લોકો માટે એક મહત્વની ઘટના છે. આ સમયગાળો ચોમાસાની સત્તાવાર શરૂઆતનો સંકેત આપે છે, જે ખેતી, ઉદ્યોગ અને રોજિંદા જીવન ઉપર ઊંડી અસર કરશે. હવામાન નિષ્ણાંતો અને આઈએમડીની આગાહીઓના આધારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ જોવા મળશે. આ સમયે ખેડૂતોએ વાવણીની તૈયારી કરવી જોઈએ અને નાગરિકોએ પૂર અને પાણી ભરાવાની સ્થિતિ માટે તૈયાર રહેવું જોઈએ. ચોમાસું ગુજરાત માટે આશીર્વાદ છે, પરંતુ તેની સાથે આવતી સાવચેતીઓ અને તૈયારીઓ પણ એટલી જ મહત્વની છે. ભારતના હવામાન વિભાગ આઈએમડી અનુસાર ચોમાસું સામાન્ય રીતે 1 જૂનની આસપાસ કેરળમાં પહોંચે છે. આ પછી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની બે શાખાઓ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી દ્વારા દેશના અન્ય ભાગોમાં ચોમાસું આગળ વધે છે. ગુજરાતમાં ચોમાસું સામાન્ય રીતે 15 જૂનની આસપાસ દક્ષિણ ગુજરાતથી એન્ટ્રી કરે છે, જેમાં નવસારી, વલસાડ અને સુરત જેવા વિસ્તારોમાં સૌથી પહેલા વરસાદ શરૂ થાય છે. 2025ની વાત કરીએ તો હવામાન વિભાગ અને ખાનગી હવામાન એજન્સીઓ જેમ કે સ્કાયમેટની આગાહીઓ અનુસાર આ વર્ષે ચોમાસું વહેલું શરૂ થઈ શકે છે. ખાસ કરીને કેરળમાં ચોમાસું મિત્રો 24 મેની આસપાસ બેસી ગયું હતું, જે સામાન્ય રીતે 1 જૂન કરતાં લગભગ એક અઠવાડિયું વહેલું છે. આનો અર્થ એ છે કે ગુજરાતમાં ચોમાસું 10થી 15 જૂનની વચ્ચે એન્ટ્રી કરી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે 10 જૂનની આસપાસ નબળું ચોમાસું શરૂ થઈ શકે છે, જે 18 જૂનની આસપાસ બંગાળની ખાડીમાં મજબૂત હવાની સિસ્ટમને કારણે વધુ તીવ્ર બની શકે છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થાય તે પહેલાં જ પ્રી મોન્સૂન એક્ટિવિટીના રૂપમાં વરસાદ શરૂ થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ 22થી 26 મે દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદની શક્યતા હતી, જે એક વરસાદી સિસ્ટમના નિર્માણને કારણે હતું. આ સિસ્ટમ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અથવા વાવાઝોડાનું સ્વરૂપ લઈ શકે છે, જે ગુજરાતમાં ધોધમાર વરસાદનું કારણ બની શકે છે. જૂનના મધ્ય ભાગથી ખાસ કરીને 12થી 16 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે મિત્રો. આ ઉપરાંત 22થી કરી અને 30 જૂન દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદની પ્રબળ શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, નર્મદા અને ભરૂચમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં પણ ધોધમાર વરસાદની શક્યતાઓ આ દરમિયાન દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાંત ઉત્તમ માળીએ આગાહી કરે છે કે 6 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચી શકે છે, જેની સાથે ધોધમાર વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે છે. આ ઉપરાંત અંબાલાલ પટેલે 17 જૂનથી 5 દિવસ સુધી રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની આગાહી કરી છે. ઓગસ્ટ મહિનામાં ચોમાસું સૌથી વધુ સક્રિય રહેવાની શક્યતા છે, જે દરમિયાન રાજ્યમાં સૌથી વધુ વરસાદ નોંધાઈ શકે છે. ગુજરાતમાં ચોમાસું દક્ષિણ ગુજરાતથી શરૂ થઈને ધીમે ધીમે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ આગળ વધી શકે છે. સામાન્ય રીતે ચોમાસું રાજ્યના તમામ ભાગોને આવરી લેવામાં 3થી 4 દિવસનો સમય લે છે. જો કે 2025માં ચોમાસાની પ્રગતિ થોડી ધીમી રહેવાની શક્યતા છે, કારણ કે અરબી સમુદ્રની શાખામાં સ્થિરતા જોવા મળી રહી છે. મુંબઈમાં ચોમાસું પહોંચ્યા બાદ તે ગુજરાત તરફ આગળ વધવામાં થોડોક વિલંબ થઈ શકે છે, પરંતુ 11-12 જૂનથી ચોમાસું ફરી એકવાર સક્રિય થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ધોધમાર વરસાદની અસરો વિવિધ ક્ષેત્રો ઉપર જોવા મળી શકે છે, જેમ કે ખેતી. ગુજરાતની ખેતી મોટાભાગે ચોમાસા ઉપર નિર્ભર છે. ખરીફ પાકો જેમ કે કપાસ, મગફળી, બાજરી અને ડાંગર માટે ચોમાસાનો વરસાદ અત્યંત મહત્વપૂર્ણ છે. વહેલું ચોમાસું ગુજરાતના ખેડૂતો માટે ફાયદાકારક રહી શકે છે, પરંતુ અતિભારે વરસાદ પાકને નુકસાન પણ પહોંચાડી શકે છે. શહેરી વિસ્તારો જેમ કે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ જેવા શહેરોમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા વધી શકે છે. જળાશયો અને નદીઓ. ગુજરાતના જળાશયો જેમ કે સરદાર સરોવર ડેમ, ઉકાઈ ડેમ અને કડાણા ડેમ ચોમાસાના વરસાદ ઉપર નિર્ભર ભરાય છે, એના ઉપર નિર્ભર રહે છે, વરસાદના પાણીથી ભરાય છે. આ ભારે વરસાદ આ જળાશયોનું સ્તર વધારી શકે છે, જે સિંચાઈ અને પીવાના પાણી માટે ફાયદાકારક છે. પર્યાવરણ અને જીવ વિવિધતા. ગુજરાતના ગીર જંગલો અને કચ્છના રણ જેવા વિસ્તારોમાં ચોમાસું પ્રાણીઓ અને વનસ્પતિઓ માટે જીવનદાયી બની શકે છે. જો કે અતિભારે વરસાદથી પૂરની સ્થિતિ જંગલી પ્રાણીઓને ગામડાઓ તરફ આવવા ઉપર મજબૂર કરી શકે છે. ભારતના હવામાન વિભાગે 2025ના ચોમાસા માટે વિગતવાર પૂર્વાનુમાન જાહેર કર્યું છે. એપ્રિલ અને મે મહિનામાં જારી કરાયેલા પૂર્વાનુમાનો અનુસાર ગુજરાતમાં આ વર્ષે સરેરાશ કરતાં 105% સુધી વરસાદ વધારે થવાની શક્યતા છે, જેમાં 5%ની ત્રુટિ સીમા રાખવામાં આવી છે. આ ઉપરાંત ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે પણ આગાહી કરી છે કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં સૌથી વધારે વરસાદ થઈ શકે છે, જ્યારે સપ્ટેમ્બરમાં પણ ભારે વરસાદની સંભાવના રહેશે. હવામાન વિભાગે 27 મેના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે યલો એલર્ટ જારી કર્યું હતું, જે ભારે વરસાદની શક્યતા દર્શાવે છે. આ ઉપરાંત 8 જૂન સુધી રાજ્યના ઘણા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, અમદાવાદ, વડોદરા, સુરત અને નવસારી જેવા જિલ્લાઓનો સમાવેશ થાય છે. ચોમાસાની શરૂઆત પહેલાં ગુજરાતના ખેડૂતો, સરકાર અને શહેરી વહીવટી તંત્ર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ખેડૂતો ખરીફ પાકની વાવણી માટે તૈયારી કરી રહ્યા છે, જ્યારે સરકાર અને સ્થાનિક વહીવટીતંત્ર શહેરોમાં ડ્રેનેજ સિસ્ટમની સફાઈ અને પૂર નિવારણની વ્યવસ્થા કરી રહ્યા છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવની સમસ્યાઓ સામે લડવા માટે વિશેષ પગલાં લેવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં 2025નું ચોમાસું વહેલું અને વધુ તીવ્ર રહેવાની શક્યતા છે, જે રાજ્યના ખેડૂતો, શહેરી વિસ્તારો અને પર્યાવરણ માટે મહત્વપૂર્ણ રહેશે. હવામાન વિભાગ અને નિષ્ણાંતોની આગાહીઓ અનુસાર 10થી 15 જૂનની વચ્ચે ચોમાસું દક્ષિણ ગુજરાતથી એન્ટ્રી કરી શકે છે અને જૂનના મધ્ય ભાગથી ઓગસ્ટ સુધી ધોધમાર વરસાદના રાઉન્ડ જોવા મળશે. આ ચોમાસું ખેતી, જળાશયો અને પર્યાવરણ માટે ફાયદાકારક રહી શકે છે, પરંતુ અહીંયા ભારે વરસાદથી પૂર અને પાણી ભરાવાની સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે, જેથી સરકાર, વહીવટતંત્ર અને નાગરિકોએ સાથે મળીને તૈયારીઓ કરવી ખૂબ જ વધારે જરૂરી છે, જેથી ચોમાસાનો મહત્તમ લાભ લઈ શકાય અને સંભવિત નુકસાનને મિત્રો ટાળી શકાય.